હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા આજના ન્યૂ બ્લોગમાં. તો વાગી ગયા છે 10 અને આપણે છે આજે આપણે જવાનું છે આજે આપણા બેનના છોકરાના કરમાં. તો આપણે જઈએ છીએ કરમાં. તો કરમાં જઈએ, શું થાય છે શું નહીં, તો બ્લોગમાં બન્યા રહેજો. તો બસ આપણે આવી ગયા છીએ, સવારના કર પતી ગયા છે બેનના ઘરે ને જમવાનું પણ જમી લીધું છે. તો હું તમને મળાવીશ આપણા બધા માસીને, બધા મામાને, બધાને. તો જુઓ
પૈસા મળે એમાં.
જો બધા, હાય, કેમ છો બધા?
જેમ જેમ હા એમ એમ
બસ મજામાં.
મેળવો બધાને. જો આવી ગયા બધા, કેમ છો માસી?
હા, તો એમ જ કરું.
બધાની આપણે આજે મુલાકાત કરાવશું, વૈશાલી કરાવશે તમને લોકોને મુલાકાત. હાલો.
તો બસ જો આ છે મારા ગારિયાધાર વાળા માસા. ઓ માસા, આ છે માસી, આ છે આરતી માસી, આ છે મારા સૌથી મોટા માસી, આ છે મારી બેન, આ પણ છે મારી બેન, આ છે ફઈ. ફઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આ છે મારા મામા, આ છે મારા માસી, આ પણ મારા માસી છે, આ છે મારા મામા. અને આ જો એ ભૈલું, ભૈલું
ઓય કૌશિક,
એ એના ફોનમાં વ્યસ્ત છે.
વીડિયા કોઈને ગમે કે ન ગમે પણ વીડિયા બનાવશું.
બનાવ બરાબર છે.
રિંકુ કે વિપુલ બાબા.
તો બસ જો બધા સાથે બેઠા છીએ, બધા સાથે વાતોચીતો થાય છે, બધા બેઠા છે જોવો. તો હવે બસ મજા માણીએ, પછી મળીએ. તો બસ આપણે હવે નીકળીએ છીએ અહીંયાથી. તો ચલો બધાને બાય કહી દઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ના ના,
આને ખબર જ નથી બાબુ આવ્યો.
હા જો.
હે રાધુ.